શિવરાત્રીના તહેવારને પગલે સાબરકાંઠાના હિંમતનગરમાં રાયગઢ ગામે પ્રતાપનગરની તળેટીમાં આવેલ સ્વયંભૂ પ્રાચીન વૈજનાથ મહાદેવના મંદિરે એકવીસ ફૂટ ઊંચું કાચનું તેજોમય શિવલિંગ ગામના યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે, જે શિવરાત્રીના દિવસે વહેલી સવારથી દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવશે. અહીંયા દસથી વધુ વિવિધ શિવ સ્વરૂપ બનાવવામાં આવશે. દર શિવરાત્રીએ નાળિયેર, રુદ્રાક્ષ, ભસ્મ, ઘી, બરફ સહિતના શિવલિંગ બતાવવામાં આવતા હોય છે. બાબા બર્ફાની અને અમરનાથ જેવું ગુફાઓ પણ બનાવવામાં આવ્યું. આ વખતે અલગ અલગ એકથી બે લાખ જેટલા કાચના ટુકડાઓમાંથી દોઢ માસથી આ શિવલિંગ બનાવવામાં આવી રહ્યું છે, તો સાથે ચણાના લોટથી પણ વિવિધ સ્વરૂપ બનાવવામાં આવી રહ્યા છે.
રાયગઢ ગામની અંદર શ્રી વૈદ્યનાથ મહાદેવનું મંદિર બહુ જ પુરાણું છે, ઘણા વર્ષો જૂનું છે અને આ મંદિરની અંદર રાયગઢના યુવાનો હર વર્ષે કોઈને કોઈ નવા શિવલિંગની સ્થાપના કરે છે અને શિવરાત્રિનો મહોત્સવ ઉજવી રહ્યા છે. આ વખતે આ સુંદર મજાનું તેજોમય શિવલિંગ જે બનાવ્યું છે એ સુંદર, અત્યારે તો જે તમને સુંદરતા દેખાય છે એના કરતાં કંઈક વિશેષ શિવરાત્રિના દિવસે હશે, કેમ કે એની આજુબાજુ સ્પેશિયલ વસ્તુ લગાવવામાં આવશે, લાઇટિંગ લગાવવામાં આવશે, તેથી એનું તેજ અલગ જ દેખાશે. માટે એને અમે લોકોએ તેજોમય નામ આપેલું છે. અને એની જોડે જોડે બીજા બી જે છે કે શિવજીના દસથી પંદર અલગ અલગ મુખવટા જેને કહેવામાં આવે એ બનાવવા માટે આગ્રાથી સ્પેશિયલ માણસ અહીંયા આવેલા છે અને એ બનાવવાના છે.
આગ્રાથી આગ્રાથી માણસ બોલાવે.
તો દરેક ભાવિ ભક્તોને રાયગઢ ગામની અંદર વૈદ્યનાથ મહાદેવમાં શિવરાત્રિના દિવસે આવે અને લાભ લે.
તમે કેટલા દિવસથી આ બનાવી રહ્યા છો? કેટલા દિવસથી બનાવી રહ્યા છો તમે બધા લોકો?
આ લગભગ જાન્યુઆરીથી જ ચાલુ કર્યું છે બનાવવાનું અને આ સ્પેશિયલ આના કારીગર છે કે જે લોકો આ કટિંગ કરી કરી અહીંયા જ અમારી સામે જ એ લોકોએ કાચના કટિંગ કરી કરીને બધું બનાવ્યું છે.
દર વર્ષની જેમ આ વર્ષે બે હજાર પચીસના દિવસે બે હજાર પચીસના વર્ષે બુધવાર છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે મહાશિવરાત્રિનું આયોજન કરેલ છે. દર વર્ષે પ્રતાપસાગર તળાવના કિનારે સ્વયંભૂ શ્રી વૈદ્યનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે હિંમતનગર તાલુકાના રાયગઢ ગામમાં બિરાજમાન છે. જે મંદિરના પટાંગણમાં રાયગઢના યુવાનો દ્વારા આ વર્ષે એકવીસ ફૂટ ઊંચું તેજોમય શિવલિંગ બનાવવામાં આવેલ છે. જે શિવલિંગ નિર્માણ કરવામાં એકથી એક લાખથી વધારે કાચના ટુકડાઓનો ઉપયોગ કરવામાં આવેલ છે, જેનું કામ દોઢ માસથી ચાલુ હતું, જે શિવરાત્રિના દિવસે દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. અને શિવરાત્રિના દિવસે આ શિવલિંગ ઉપરના સાંજે સાત વાગ્યાની મહાઆરતીના દિવસે તેજોમય શિવલિંગને લાઇટ દ્વારા દર્શનનો અદ્ભુત લાવો લેવા દરેક દર્શનાર્થીઓને ભાવભર્યું આમંત્રણ છે. આ યુવાનો દ્વારા, ગામના યુવાનો દ્વારા આ શિવરાત્રિના મહત્ત્વના દિવસે ગામમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે, જે દરેક શિવ ભક્તોને અહીંયા સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે, જેથી દરેક ભક્તોને ભાવભર્યું આમંત્રણ. ઓમ નમઃ શિવાય.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.